ઝાલોદથી બાસવાડા નેશનલ હાઈવે રોડ બિસ્માર હાલત થતાં અવારનવાર અકસ્માતો થતા હોય છે, ત્યારે માર્ગ ઉપર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી સંલગ્ન જવાબદારોએ નહીં નિભાવતા આખરે ઝાલોદ પોલીસ દ્વારા વાહન અકસ્માત તથા જાનહાનિ થતી અટકાવવા સારું સામાજિક ભાવના સાથે ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી છે. ઝાલોદ પોલીસ દ્વારા ખાડા પૂરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોએ પોલીસની કામગીરીને બિરદાવી સાથે અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી માર્ગ ઉપર પડેલા મોટા ખાડાઓને લઈ અહીં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ઉપરાંત અવારનવાર અકસ્માતો થતા હોય છે, જે બાબતને ગંભીરતાપૂર્વક લઈ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા નાઓની સૂચના અને માર્ગદર્શન ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ દ્વારા પીઆઈ આર જે ગામિત અને પીએસઆઈ આરવી રાઠોડ દ્વારા ધાવડીયા ચેકપોસ્ટ માર્ગ ઉપર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરીનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. દક્ષેશ ચૌહાણ, Divyang News, Dahod.